શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 21 જાન્યુઆરી 2024ના દિવસે આવતી પોષ માસના સુદ પક્ષની એકાદશી, સંતાન સુખ દેનારી, પિતૃઓને તૃપ્તિ આપનારી Putrada ekadashi vrat katha મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલી નારાયણ દેવની જય. મિત્રો, એકાદશીનું સ્મરણ થાય એટલે ભગવાન શ્રી હરિનું પણ સાથે સાથે સ્મરણ થઈ જાય છે, કારણ કે એકાદશી મૈયા શ્રી હરિમાંથી જ ઉત્પન્ન થયેલા હોય, માટે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ મનાય છે આ તિથિને. માટે આ તિથિ ઘણી પવિત્ર છે, શુભકારી છે, મંગલમય છે. એકાદશીની તિથિ એ દિવસે ભગવાનનું વ્રત, જપ, તપ, દાન, પુણ્ય કરવાથી લાભ પ્રાપ્ત થાય છે, અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું આ એક જ વ્રત છે કે જે માત્ર ભગવાનનું નામ સ્મરણ કરવાથી કે હરિનું નામ કીર્તન કરવાથી કે પછી મંત્ર જાપ કે કોઈ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી એટલે અગિયારસ. મહિનામાં બે વખત એકાદશીની તિથિ આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને તિથિ ઘણી લાભકારી અને શુભકારી છે, ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. એકાદશી મહિનામાં બે વખત પડે, વર્ષમાં કુલ 24 વખત, પુરુષોત્તમ માસ કુલ 26 એકાદશી થશે. જો 26 એકાદશીનું વ્રત ના થાય તો દેવઉઠી એકાદશી અથવા તો દેવશયની એકાદશીનું વ્રત પણ કરી શકાય છે. આ બંને એકાદશી એટલી પુણ્યદાયી છે કે આ વ્રત કરવાથી 24 એકાદશીનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, પોષ માસની જે આજે પુત્રદા એકાદશી છે તે વર્ષમાં બે વખત આવે છે. એક તો પોષ માસમાં સુદ પક્ષની પુત્રદા એકાદશી અને બીજી આવે છે શ્રાવણ માસમાં પુત્રદા એકાદશી. બંને એકાદશી સંતાનની રક્ષા માટે, સંતાનની કામના અર્થે કરવામાં આવે છે. પુત્ર એટલે કે પુ નામના નર્કમાંથી ઉગારનાર જે પણ સંતાન પ્રાપ્ત થાય છે તેને પુત્ર કહેવાય છે.
પુત્ર એટલે માત્ર પુરુષ સંતાન, દીકરો નહીં, પરંતુ પુત્ર એટલે પુત્ર અથવા પુત્રી, જેને આપણે સંતાન કહીએ છીએ, તે અર્થ થાય છે. પુ નામનું જે નર્ક છે, પુ એટલે પ અને ઉ થાય છે. પ એટલે પૃથ્વી, શાબ્દિક અર્થ જોઈએ તો, અને ઉ એટલે કે ઉપર, જેમ આપણે કહીએ છીએ કે ઉપર ચાલ્યા ગયા, સ્વર્ગવાસ થયો. એમ પૃથ્વીલોકમાં અને સ્વર્ગલોકમાં બંને લોકમાં જે તારે છે તેને આપણે પુત્ર કહીએ છીએ, સંતાન કહીએ છીએ. તે આ એકાદશી અથવા તો સંતાનની સુખાકારી માટે આ વ્રત કરાય છે. ભગવાનની સામે એકાદશીનું વ્રતનું પ્રણ કરીએ કે ના કરીએ, વ્રત કરીએ કે ના કરીએ, કથા અવશ્ય સાંભળીએ, પૂજન અવશ્ય કરીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ આપણા સંતાનની સુખાકારી માટે, વંશવૃદ્ધિ માટે, જેથી આ લોક અને પરલોક બંને સાર્થક થાય. એકાદશીનું વ્રત આમ તો ઘણું સીધું સાદું વ્રત છે. આ વ્રત ભગવાનનું સ્મરણ કરી સ્તોત્ર સ્તુતિ આદિ કરીને પણ, માનસિક સેવા કરીને પણ થઈ જાય છે. પરંતુ આ વ્રત એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે, ભૈરે ભાણે કરી શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. આપણામાં જે રીતના શક્તિ હોય, શક્તિ અનુસાર આ વ્રત કરવું. પરંતુ ઘરમાં ચોખ્ખાઈ રાખવી, કોઈ વ્યસન ન કરવું, કોઈની નિંદા કુથલી ના કરવી કે તારું મારું ન કરવું અને પારકું અન્ન ન ખાવું. એકાદશીના દિવસે વાળ નખ ન કપાય કે એકાદશીના દિવસે ઘરની સફાઈ એટલે કે આખા ઘરની સફાઈ ના કરવી જોઈએ. આપણે જે રેગ્યુલર સફાઈ કરીએ છીએ તે તો કરતા જ હોઈએ છીએ. આ ઉપરાંત એકાદશીના દિવસે ગાય માતાની સેવા પૂજા કરવી, પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું કે જેથી પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય. એકાદશીનું વ્રત એવું છે કે જો કોઈ માસિક ધર્મમાં બહેન હોય તે પણ વ્રત કરી શકે છે. માત્ર સેવા પૂજા ન કરવી. સૂતક વગેરેમાં પણ એકાદશીના વ્રતનો ત્યાગ ન કરવો જોઈએ. ખાસ એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો પ્રણ લીધું હોય, સંકલ્પ લીધો હોય તો આપણે ગમે ત્યાં હોય, ગમે તે સ્થાનમાં હોય, બહાર હોય, ઘેરે હોય, યાત્રામાં હોય કે કોઈ પણ સાંસારિક કાર્યમાં વ્યસ્ત હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું. જો એકાદશીનો સંકલ્પ લીધો છે, બારે માસની એકાદશી કરીએ છીએ અને વ્રત ન થાય તો પ્રભુ પાસે ક્ષમા પ્રાર્થના કરી લેવી જોઈએ અને દાન પુણ્ય કરીને ભોજન કરી લેવું જોઈએ. પ્રભુનું મનમાં સ્મરણ કરવું જેથી પાપ નષ્ટ થાય. એકાદશીનું વ્રત એવું છે કે આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે જે જપ, તપ, વ્રતનું સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહત્વ વધુ છે. માટે એકાદશીનું વ્રત મહાવ્રત અથવા તો વ્રતોના રાજા સમાન છે.
આ એકાદશીના વ્રતના દિવસે પ્રભુની પૂજા વિધિ વિશે જાણી લઈએ. પૂજન કેવી રીતે કરવું? એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરીને આપણા ઘરના મંદિરમાં આવવું. પુત્રદા એકાદશી છે, સંતાન એકાદશી છે, માટે જો ઘરમાં લાલજીનું સ્વરૂપ હોય આપણા મંદિરમાં તો તેની ખાસ પ્રકારે સેવા પૂજા કરવી જોઈએ. બાલગોપાલની સેવા પૂજા કરવાથી લાભ પ્રાપ્ત થાય છે અથવા આપણા મનમાં જે ભાવ પુત્રનો થાય છે, સંતાનનો થાય છે, તે ભાવ ઉત્પન્ન થાય છે. અથવા તો નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે. પ્રભુની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ અને ખાસ કરીને માખણ મિશ્રીનો ભોગ લગાવી શકાય તો ઉત્તમ. સિઝનના જે ફલ ફલાદી આવે છે તેનો ભોગ લગાવી શકાય છે. તુલસી પત્ર અવશ્ય સમર્પિત કરવું. તુલસી વગર પ્રભુની પૂજા, શ્રી નારાયણની પૂજા સંપન્ન ગણાતી નથી. વ્રત કરનારે આખો દિવસ ઊંઘવું ન જોઈએ. સંભવ હોય તો એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ, ગીતાજીનો પાઠ અવશ્ય સાંભળવો. અને ભૂલથી પણ કોઈ પાપ થઈ ગયું હોય, જાણે અજાણે થયેલા પાપોની પ્રભુની સામે ક્ષમા માંગવી. અને જ્યારે બીજા દિવસે આપણે સવારે ઉઠીએ, એટલે કે બારસની તિથિ આવે છે, ત્યારે એકાદશીના પારણ થાય છે. પારણમાં આપણે સવારે જે આપણે પ્રભુની પૂજા સેવા કરીએ છીએ આપણા ઈષ્ટદેવ સાથે, તે રીતે પૂજા કરીને દક્ષિણા સમર્પિત કરવી. સામર્થ્ય અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા કાચું સીધું પણ આપી શકાય છે દક્ષિણા સાથે. આમ એકાદશીના પારણ થાય છે. પારણ એટલે કે આપણે એકાદશીનું વ્રત અહીં સમાપ્ત કર્યું છે. હવે આપણે એકાદશીના વ્રતમાંથી મુક્ત છીએ. ફરી બીજી એકાદશી આવે ત્યારે એકાદશીનું ફરી સંકલ્પ કરીએ અને તેમાંથી મુક્તિ મેળવીએ. કારણ કે જ્યારે કોઈ પણ આપણે ધાર્મિક અનુષ્ઠાન કરીએ છીએ, યજ્ઞ આદિ, ત્યારે બ્રાહ્મણ દેવતા પહેલાં સંકલ્પ કરાવે છે અને પછી તે જે આપણે ધાર્મિક ક્રિયા કરી છે તેનાથી આપણને છોડાવે પણ છે, એટલે કે તેનું પારણ પણ કરાવે છે. એ જ નિયમ છે. આ પુત્રદા એકાદશી જે છે તે પૂરી શ્રદ્ધા અને નિયમ સાથે વિધિ વિધાનથી કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સંતાનને સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આપણા સંતાનને લાંબુ આયુષ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે, મનોકામના પૂરી થાય છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા આપણી ઉપર અને આપણા સંતાન ઉપર રહે છે. માટે આ પુત્રદા એકાદશી ઘણી વિશેષ છે. મિત્રો, તો આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીના મહિમા, પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય.
એક વખત અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, પોષ માસના સુદ પક્ષની એકાદશીના વ્રત વિશે અમને સમજાવો. એ દિવસે કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? શું ફળની પ્રાપ્તિ થાય છે? આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આ એકાદશીની એક કથા છે, તે તમે સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે નિઃસંતાન હતા. તેની પત્નીનું નામ સેવ્યા હતું. તે સદૈવ પુત્રહીન હોવાથી ચિંતિત રહેતી હતી અને પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આ રાજા પછી અમને બીજું કોણ પિંડ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો ન હતો. એનું એકમાત્ર કારણ હતું સંતાનહીન હોવું. તે રાજા વિચાર કરતા કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? સંતાન વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં સંતાન ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો. એ પણ એમને વિચાર આવ્યો કે આપઘાત કરવો મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા. રાજા ઘોડા પર સવાર થઈને વન અને પક્ષીઓ તથા વૃક્ષોને જોવા લાગ્યા. તેમણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુઅર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમર કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા અને ક્યાંક મોર ધ્વનિ કરે. વનના દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં જ બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચારવા લાગ્યા કે મેં અનેક યજ્ઞ કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આવું દુઃખ કેમ મળ્યું હશે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યા અને પાણીની તલાશમાં આગળ વધ્યા. થોડા દૂર જવાથી તેમણે એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો અને શા માટે આવ્યા છો તે કહો. મુનીશ્વરે આમ પૂછવાથી રાજા બોલ્યા, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? ત્યારે મુનિઓ બોલ્યા, હે રાજન, આજે સંતાનની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે.
અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે કોઈ પણ સંતાન નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક સંતાનનું વરદાન આપો. ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ સંતાનની પ્રાપ્તિ થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. થોડા સમય પછી રાણીએ ગર્ભધારણ કર્યો અને 9 માસ પછી સુંદર સંતાનને જન્મ આપ્યો. તે રાજકુમાર મોટો થતાં અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, સંતાનની પ્રાપ્તિના માટે આ પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્મયની કથા શ્રવણ પઠન કરે છે તેને પણ શુભ સંતાનની પ્રાપ્તિ થાય છે અથવા યોગ બને છે અને અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. આ પુત્રદા એકાદશીની કથા સાંભળવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, આપણે સાંભળી પુત્રદા એકાદશીની વ્રત કથા, વ્રતવિધિ, મહિમા.
આજના દિવસે અમુક ઉપાય કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જેમ કે પોષ માસની આ એકાદશીના દિવસે તુલસી માતાજીની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને માતા તુલસીની પાસે ગોળનો ભોગ લગાવવાથી લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે ગોળ બને છે શેરડીમાંથી અને શેરડીનો રસનો જે ભોગ છે તે માતાને ઘણો પ્રિય છે. ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સુખ દુઃખના જે તાપ, ક્લેશ આદિ છે તેમાંથી પણ મુક્તિ મળે છે. આજના દિવસે તુલસી માતાજીની સામે બેસીને 108 મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ તુલસીએ નમો નમઃ અથવા તો ઓમ વિષ્ણુપ્રિયાએ નમો નમઃ, આ રીતે મંત્ર બોલીને માતા તુલસીની સેવા પૂજા કરવાથી પણ ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતા સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જેમ આપણે સૂર્યનારાયણ દેવ સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે, એવી જ રીતે તુલસી માતાજીનો એક નાનો એવો છોડ પણ ઘરમાં પોઝિટિવ એનર્જી પ્રદાન કરે છે, આરોગ્ય દે છે, લક્ષ્મી રૂપા છે. માટે તુલસીજીની પૂજા કરવાથી ભગવાન નારાયણની કૃપા તો પ્રાપ્ત થાય છે. તુલસી પત્ર ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. માટે આજના દિવસે સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા માટે તુલસી માતાજીની પૂજા સેવા અવશ્ય કરવી જોઈએ. તુલસી માતાજીની સામે બેસીને પ્રાર્થના કરવી જોઈએ.
તો મિત્રો, આપણે સાંભળી પુત્રદા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.